લોક સાહિત્યકાર દેવાયત ખવડ ફરી એકવાર વિવાદમાં આવ્યા. દેવાયત ખવડ અને તેના સાગરીતો સાથે મળી ગીર સોમનાથના ચિત્રાવડ ગામ નજીક એક યુવક પર હુમલો કર્યાનો આરોપ. અમદાવાદના સનાથલમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણે આરોપ લગાવ્યો કે સોમવારે તે ભાવનગરથી તાલાલા તાલુકાના ચિત્રાગઢ નજીક એક રિસોર્ટમાં હતો. પોતે ગીરમાં હોવાનું સ્ટેટસ મૂક્યું હતું. મંગળવારે સવારે ફરિયાદી ધ્રુવરાજસિંહ ચૌહાણ અને તેનો મિત્ર કિયા કારમાં સોમનાથ જઈ રહ્યા હતા, ત્યારે આગળથી ફોર્ચ્યુનર અને પાછળથી ક્રેટા કારના ચાલકે કિયા કારને ટક્કર મારી, જેના કારણે તેમની કાર રોડની નીચે ઉતરી ગઈ. ત્યારબાદ બંને કારમાંથી પંદરથી વધુ લોકો નીચે ઉતર્યા, ધોકા પાઇપ સાથે મારામારી કરી અને કારમાં પણ તોડફોડ કરી. એટલું જ નહીં, ધ્રુવરાજસિંહનો આરોપ છે કે દેવાયત ખવડ સહિતના શખ્સોએ મોં પર બુકાની બાંધી હતી. બુકાની છૂટી જતા દેવાયત ખવડની ઓળખ થઈ હતી. હું તેને ઓળખી ગયો હતો. એટલું જ નહીં, ખવડે રિવોલ્વર બતાવી બે નંબરની રિવોલ્વર તારા માટે જ લીધી છે તેમ કહ્યું. કેસ કર્યો તો ભડકે દઈ દઈશ તેવી પણ ધમકી આપી. પંદર સત્તર તોલાની સોનાની ચેન, બેતાલીસ તેતાલીસ હજારની રોકડ રકમ લૂંટી લીધી. આ હુમલામાં પગ અને હાથના ભાગે ફ્રેક્ચર સહિતની ઈજા પહોંચ્યાનો પણ આરોપ લગાવ્યો અને આ હુમલો ફેબ્રુઆરીમાં સનાથલમાં ડાયરા બાદ થયેલા વિવાદને કારણે થયાનો પણ આરોપ લગાવ્યો. તાલાલા પોલીસે દેવાયત ખવડ સહિત સોળ લોકો વિરુદ્ધ હત્યાનો પ્રયાસ, બંદૂક બતાવી લૂંટ અને મારામારી સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધી અને ધરપકડની તજવીજ હાથ ધરી છે.
સવારના અગિયાર વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને પાંચ વાર, જે કહેવાય ને કે પાંચ વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી પંદર પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ પંદરથી ઓછા, મતલબ બાર તે તેર જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, આ શબ્દ બધા બોલીને, અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટલું બે નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું એમ કરીને મને ચાર પાંચ પગમાં જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે. કોઈ હોઈ શકે નહીં, દેવાયત ખવડ પોતે જ છે. બધા જ બધાએ જે બાર થી પંદર જણા હતા, બાર થી પંદર જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું દેવાયત ખવડ દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને પાંચ વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા આટલું જ લાવ્યો છું બે નંબરની, વડાકો કરીને તને માન નાખવાનું થઈ જતું ગયો જો કેસ બેસ કરતો મારી વારિયામાં.